ચાંગોદર પોલીસ સ્ટેશનના સનાથલ ગામ વિસ્તારમાં ગત તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો છે જે બનાવની સમગ્ર હકીકત એવી છે કે સાનાથલ ગામના ભગવતસિંહ ચૌહાણ તેમના પિતાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથી હતી જે નિમિત્તે તેમણે લોક જમણવાર બ્લડ ડોનેશન કેમ્પ વગેરેનું આયોજન કરેલું હતું અને આ લોક ડાયરા માટે તેમના ઘણા જૂના અને ખાસ મિત્ર દેવાયત ખવડનો સંપર્ક કરેલો જેથી લોક ડાયરાની સમગ્ર જવાબદારી દેવાયત ખવડનાઓએ લીધેલી હતી અને આ જવાબદારી અંતર્ગત સંગીતના તમામ સંસાધનો સંગીત કલાકારો એ બધું જ દેવાયત ખવડ લાવવાના હતા જેથી રાતે આઠ વાગે દેવાયત ખવડ ત્યાં ભગવતસિંહજીને ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ ત્યાં સાથે જમે છે અને પછી તેમને બીજી જગ્યાએ ડાયરાનું નક્કી કરેલું હોય જેથી એ નવ વાગે ત્યાંથી રવાના થઈ જાય છે અને આણંદ જિલ્લાના સોજીત્રા ગામ સોજીત્રા તાલુકાના પીપળાવ ગામ ખાતે બીજા ડાયરામાં જાય છે અહીંયા અન્ય કલાકાર ડાયરો ચાલુ રાખે છે દોઢ વાગ્યા સુધી તે પરત નહીં આવતા અહીંયા તેમની જે સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી અને તેમાં તેમના જે ડ્રાઈવર છે હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ તે અહીંયા ડાયરા ખાતે રોકાયેલા હતા અહીંયા તેમની કાર મૂકીને હતા જેથી વાગ્યા સુધી આયોજક તરફથી તેમને આશરે જેટલા કોલ કરવામાં આવતા તેમનો જવાબ નહીં મળતા દેવત ખવડ હવે ડાયરા માટે આવવાના નથી અને બધા લોકો જે છે એ ત્યાંથી નીકળવા મંડેલ હતા જેથી ભગવતસિંહ તેમના ભાઈ રામભાઈ તેમના ભત્રીજા ધ્રુવરાજસિંહ અને અન્ય જે માણસો છે તેમણે ડ્રાઈવરની પૂછપરછ કરેલી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી સ્કોર્પિયો ગાડી લઈને નીકળ્યા આશરે ઢોઢેક વાગ્યાની આસપાસ સનાથલ ગામના જે સીમ છે ત્યાં આગળ આવતા ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઈનોવા આ બે કારમાં રામભાઈ તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે મેઘરાજ ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની સાથે ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા પડ્યા હતા તે એક હાર્મોનિયમ ચશ્મા

તેની ચકાસણી કરેલ હતી બનાવની વિગતે ચકાસણી કરેલ હતી ત્યારબાદ તેમના ડ્રાઈવરે તેવું જણાવેલ કે અમે આવતીકાલે ફરિયાદ કરવા માટે જેથી ત્યારબાદ સત્યાવીસ તારીખના રોજ તેમના ડ્રાઈવર દ્વારા કાનાભાઈ હરેશભાઈ ખેડ દ્વારા આ સમગ્ર બનાવ બાબતે ફરિયાદ આપતા પોલીસે ગુનાહિત કાવતરું લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી બીએનએસ ની આ કલમ હેઠળ ગુના દાખલ કરી આગળની તપાસ ચાંગોદર પીએ એપી ચૌધરી નાઓ ચલાવી રહ્યો છે હાલ અત્યાર સુધી તપાસમાં એફએસએલ ની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે આજે ફરિયાદ દાખલ થઈ એમાં જે આ સમગ્ર લોકડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું તેમના દ્વારા દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે સમગ્ર લોક સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી

ભગવતસિંહ જે ફરિયાદ આપેલી છે તેના આરોપી દયાત ખવડ છે અને તેમના વિરુદ્ધ અગાઉ રાજકોટ ખાતે ગુના દાખલ થયેલા છે આ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગુના દાખલ થયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુમાં છે અને જે હરેશભાઈ ઉર્ફે કાનાએ જે ફરિયાદ આપેલી છે તેમાં જે મેઘરાજ આરોપી છે તેને પોલીસે હાલમાં હસ્તગત કરેલો છે અને તેના વિરુદ્ધ અગાઉ ગુના દાખલ થયેલા છે